રામનવમીના પર્વને અનુલક્ષીને દાહોદ પોલીસ દ્વારા દાહોદ શહેરમાં ફૂટ માર્ચ યોજવામાં આવ્યું હતું અને રામયાત્રાના સંપૂર્ણ રૂટનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. રામનવમીના પાવન પર્વને અનુલક્ષીને દાહોદ શહેરમાં ડીવાયએસપી જેપી ભંડારીની ઉપસ્થિતિમાં દાહોદ પોલીસ દ્વારા રામયાત્રાના રૂટ પર ફૂટમાર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ફૂટમાર્ચ દરમિયાન રામયાત્રાના સંપૂર્ણ રૂટનું નિરીક્ષણ કરવામાં આવ્યું અને જ્યાં જ્યાં નડતરરૂપ સ્થિતિઓ જણાઈ ત્યાં સ્થાનિક લોકોને જરૂરી સૂચનાઓ આપવામાં આવી હતી. દાહોદ પોલીસે રામયાત્રા દરમિયાન શાંતિ અને સુરક્ષા જાળવવા માટે આધુનિક ટેકનોલોજીનો પણ સહારો લીધો છે. યાત્રા દરમિયાન drone camera, mobile camera, body camera, video shooting તેમજ ધાબા ઉપરથી અને દૂરબીનની મદદથી નિરીક્ષણ કરવામાં આવશે. આ ઉપરાંત ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે પોલીસે તમામ જરૂરી તૈયારીઓ પૂર્ણ કરી લીધી છે, જેથી રામયાત્રા શાંતિપૂર્ણ અને સુરક્ષિત રીતે સંપન્ન થઈ શકે.
આજરોજ દાહોદ ડિવિઝનના તમામ અધિકારીઓ પોલીસ દ્વારા આવતીકાલે રામનવમીના તહેવાર અનુસંધાને વિસ્તારમાં સુલેહ શાંતિ માટે ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું, જેમાં રામયાત્રા જે રૂટ પર પસાર થનાર છે તમામ રૂટ ઉપર ફૂટ પેટ્રોલિંગ કરી તમામ જગ્યાનું નિરીક્ષણ કરવામાં આવેલું છે તથા વિસ્તારમાં ફ્લેગ માર્ચ પણ કરવામાં આવેલી છે.
સાહેબ, આનામાં પોલીસ ફોર્સ કેટલી લગાવવામાં આવી છે?
આમાં દસ જેટલા અધિકારીઓ, સાઠ જેટલા પોલીસના જવાનો અને એમટી, એસઓજી અલગ અલગ ટીમો પણ ખાનગી ડ્રેસમાં જોઈન થયેલી હતી.